નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 23/12/2024, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 4100થી 4600 રૂપિયા, કલોજી 3132થી 3624 રૂપિયા, રાયડો 950થી 1132 રૂપિયા, એરંડા 1130થી 1212 રૂપિયા, ચણા 1110થી 1359 રૂપિયા, રજકા બીજ 4200થી 4200 રૂપિયા, સુવા 1241થી 1241 રૂપિયા, મેથી 950થી 1270 રૂપિયા, અડદ 1350થી 1732 રૂપિયા, મગ 1100થી 1825 રૂપિયા, તુવેર 1200થી 1635 રૂપિયા, ધાણા 1290થી 1541 રૂપિયા, અજમો 1640થી 2300 રૂપિયા, સોયાબીન 781થી 830 રૂપિયા, જુવાર 700થી 822 રૂપિયા, લસણ 2500થી 4080 રૂપિયા, વરિયાળી 1000થી 1436 રૂપિયા, મરચાં સૂકા 2100થી 3700 રૂપિયા, તલ કાળા 3650થી 5151 રૂપિયા, તલ સફેદ 2120થી 2547 રૂપિયા, ઘઉં ટુકડા 601થી 656 રૂપિયા, ઘઉં લોકવન 586થી 621 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1190 રૂપિયા, મગફળી 880થી 1170 રૂપિયા, કપાસ 1300થી 1468 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.